જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજે તો આપણે ખાસ વિડીયો એના માટે જ બનાવ્યો છે કે પહેલા તો ખાસ આપણા શ્રી પૂનમબેન માડમને ખૂબ ખૂબ અભિનંદન અને સારી એવી લીડથી જીત્યા એના માટે. તો આપણે એના માટે જ બનાવ્યો છે વિડીયો. તો ઓલો ડાયલોગ છે ને કે ધોરાજી જામનગર ભાંગે તો માનજો કે આયરે ભાંગ્યું તું, એ ભાંગે જ ભાઈ, બરોબર. અને જે ઓલા બે ત્રણ ખહુરિયા જે બોલતા હતા ને એને તો ખાસ કહેવાનું છે કે ક્યાં તમે ખીલા ખોડી લીધા. જેની સામે બથ ભીડવાની હોય ત્યાં ભીડાય, જ્યાં ન ભીડવાની હોય ત્યાં ન ભીડાય. તમારે જેની હારી બે વાંધો હોય વ્યક્તિગત એની હારી લડાય, હરંગ બધા એની હારી ન હલાય, બરોબર. એટલે આમાં ખોટે ખોટા ઝપટે સડી જાય. એટલે ખાસ કરી અને પૂનમબેન માટે જ આ વિડીયો બનાવ્યો છે. અને પૂનમબેનને ખૂબ ખૂબ અભિનંદન. અને મુરલીધર હંમેશા આવા ને આવા સહાયક રીએ. મા મોગલ તમને હંમેશા જનતાનું કામ કરવા માટે આવા નવા તમે કામ કરો અને મુરલીધર મહારાજની અને મા મોગલની હંમેશા તમારી ઉપર આવી ને આવી કૃપા રીએ એવી જ અમે એની પાસે દુઆ કરીએ. ભલે. અને ખાસ કરી જેને ભેરો દ્વારકા વાળો હોય ને એનો વાડે વાંકો ન થાય. કદાચ 575 જણા વાહે ફરતા હોય તો કઈ ફેર ન પડે. આ તો તમે જાહેરમાં કહેતા હતા તો અમને હજી થોડીક મર્યાદા આવે છે, મર્યાદા આવે છે, નકર અમને ગાભા તમારા કાઢતા આવડે જ છે ભાઈ. એટલે જે કરતા હોય કરાય, બીજું ન કરાય, બરોબર. અને પેલા તો ખાસ બધાને જે એ વિસ્તારના મતદાર બધા છે એને પણ ખરેખર ખૂબ ખૂબ અભિનંદન કે તમે સારો એવો નેતા તમે પકડી રાખ્યા છે, તો તમારા માટે પણ લાભદાયક છે. કેમ કે જ્યારે પણ કામ કરશો ત્યારે તમારા કામ 100% થાય. પબ્લિક માટે હર હંમેશ ખડે પગે ઊભા જ છે. તો એના માટે તમે જે ઉમેદવાર અને મત આપી અને વિજય દેવડાવ્યો, એના કાયમી માટે આપણા શ્રી પૂનમબેન માડમ તમારા ઋણી પણ રહેશે. અને પબ્લિકને એને કીધું પણ છે કે તમારા બધાના લાડ અને સપોર્ટથી જ હું અત્યારે આ રિઝલ્ટ આપણે આવ્યું છે.
તો બીજું તો હવે આપણે કંઈ જાજુ નથી કહેવું, પણ 100% સારામાં સારા રિઝલ્ટ પણ આવ્યા છે. અને જે બળવાવાળા છે એ હવે બળ્યા રાખો અને મોજ કરવાવાળા મોજ કર્યા રાખો. બાકી મજા તો આવે હે ને. જામનગરની બજાર ધોરેજી ભાંગે તો માનજો કે આયરો એ ભાંગી હતી હો. હા, એમાં બીજી વાત નહીં. અને આ બધાને કંઈ કહેવાનું નથી આવતું, પણ હજી અમુક અમુક એવા તત્વો છે કે ઘર્ષણ ઊભું કરતા હતા પહેલાં જ, એને જ ખાસ કહેવાનું છે. હવે તો મજા આવે છે ને, મારું કહેવાનું બસ, બીજું કાંઈ નથી. આને બીજું આપણે કંઈ કહેવું નથી ભાઈ. બાકી અમને બધીને તો બહુ મજા આવે, 18 વર્ણને ખૂબ આનંદ થયો અને ખૂબ મોજ કરે છે. એટલે જેને આમાં મજા ન આવતી હોય એ બળ્યા રાખો ભાઈ, વાંધો નહીં, આમાં સમય છે, સમય આવતો હોય. કાલે તમે બોલતા હતા, હવે તમે બોલ્યા જેવા નથી ભાઈ. તું એક વ્યક્તિ બોલ્યા જેવો નથી ત્યારે, કેમ કે ન કરવાના ન કરાય, કરવાના હોય જ કરાય. જેની લોકચાહના છે, જેને પબ્લિકના કામ હારા કર્યા છે, એને તમે ઉથમું પસાડ્યો કે હવરું પસાડશો, એને પબ્લિક લઈ આવશે. હવે તો મારે જેટલા જીતા છે એ બધાને હાર્દિક શુભકામના પાઠવવાની છે કે બધાને. અને બીજું ટેલર પણ હમણાં આવશે થોડુંક. ભલે, તો હવે બીજું કંઈ કહેવું નથી કે માર્કેટમાં થઈ જાય ભડકો, એ ભડકો આપણે નથી કરવો, નકામો રોગે રોગો ભડકો થાય. એટલે જેને ન મજા આવતી હોય ને શાંતિથી ઘેરે દરવાજો બંધ કરીને એસી હોય તો ફૂલ એસી મૂકી અને ઠંડક લીધા રાખો હો. બાકી પૂનમબેન આવી ગયા છે. બસ, આપણે એ જ જોતું હતું. ઘણા બધા સારા એવા નેતાઓ જીતા છે, એ જ જોતું હતું. તો બધાને દિલથી MAHENDRA AHIRના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. જેને જેને તકલીફ હતી એને જરાક આ વિડીયો જવા દ્યો.